નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે સરકારી કંપનીના શેર વિશે. કેમ કે ખાસ કરીને કોઈ લાંબા ગાળાના રોકાણ માટે સરકારી કંપનીના શેર ઉપર વિશ્વાસ કરતું નથી જલ્દીથી, કેમ કે ગમે ત્યારે એની નીતિ બદલાઈ જતી હોય છે સરકારની, આ તો પછી સરકાર બદલાઈ જતી હોય છે, તો શેરમાં પછી આપણને વધારો ઘટાડો જોવા મળે છે, લાંબા ગાળે તમને નુકસાન પણ જોવા મળી શકે છે. તો આજે આપણે એક એવી સરકારી કંપની વિશે વાત કરવાના છે, જો તમે આ શેરમાં દસ વર્ષ પહેલા વિશ્વાસ કરીને રોકાણ કર્યું હોત તો તમે આજે કરોડપતિ બની ગયા હોત. તો આ શેર વિશે આપણે વધારે માહિતી જોઈએ ડિટેલમાં. તો મિત્રો, આપણે વાત કરીએ, જો તમે કોઈ પણ એવા શેરની તપાસમાં છો જેના ઉપર વિશ્વાસ મૂકી શકાય અને લાંબા ગાળે તગડી કમાણી કરી શકાય, તો આજે આપણે એક એવા જ સરકારી શેર વિશે વાત કરવાના છે જે દસ વર્ષ પહેલા એટલે કે બે હજાર ચૌદમાં વિશ્વાસ મૂક્યો હોત તમે તો તમારા એક લાખ રૂપિયા અત્યારે એક પોઈન્ટ નવ કરોડ રૂપિયા બનાવી દીધા હોત. આ શેર એટલે કે સરકારી કંપની ભારત ઇલેક્ટ્રોનિક્સ નો શેર છે, જે બે હજાર ચૌદમાં બાર રૂપિયાથી વધીને આજે બસો તેત્રીસ રૂપિયાની આસપાસ પહોંચી ગયો છે અને મલ્ટીબેગર શેર બન્યો છે. તો આ શેર વિશે આપણે વધારે માહિતી જોઈએ. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ એવા રોકાણકારોને સમૃદ્ધ બનાવે છે જેમાં જેમણે કંપનીના શેરમાં વિશ્વાસ મૂક્યો. ભારત ઇલેક્ટ્રોનિક્સના શેરોએ લાંબા ગાળાના રોકાણકારોને સુંદર વળતર આપ્યું છે. છેલ્લા દસ વર્ષમાં ભારત ઇલેક્ટ્રોનિક્સના શેર બાર રૂપિયાથી વધીને બસો ને વીસ રૂપિયા થઈ ગયા. નવરત્ન કંપની ભારત ઇલેક્ટ્રોનિક્સે દસ વર્ષમાં ત્રણ વખત રોકાણકારોને બોનસ શેર આપ્યા છે. આ બોનસ શેરના આધારે દસ લાખ દસ વર્ષ પહેલા ભારત ઇલેક્ટ્રોનિક્સના શેરમાં રોકાણ કરાયેલા એક લાખ રૂપિયા અત્યારે એક પોઈન્ટ નેવું કરોડ રૂપિયા થઈ ગયા હોત. એટલે કે કંપનીએ રોકાણકારોને વળતર તો સારું આપ્યું છે, સાથે સાથે બે ત્રણ વખત બોનસ શેર પણ આપ્યા છે. એટલે લાંબા ગાળાના રોકાણમાં તમને આજ સૌથી મોટો ફાયદો જોવા મળે છે. કંપનીના શેરના ભાવમાં તો વધારો થતો જ હોય છે, સાથે સાથે કંપની ડિવિડન્ડ, બોનસ શેર અને શેર વિભાજન કરતી હોય છે, જેથી તમારા શેરોમાં પણ વધારો થતો જોવા મળતો હોય છે. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડે આ ના શેર અગિયાર એપ્રિલ બે હજાર ચૌદ ના રોજ બાર રૂપિયા બાર પૈસા ઉપર હતા. જો કોઈ વ્યક્તિએ તે સમયે કંપનીના શેરમાં એક લાખ રૂપિયાનું રોકાણ કર્યું હોત તો તેને ભારત ઇલેક્ટ્રોનિક્સના આઠ હજાર બસો પચાસ શેર રૂપિયા શેર મળ્યા હોત. આ કંપની ભારત ઇલેક્ટ્રોનિક્સે દસ વર્ષમાં ત્રણ વખત બોનસ શેર આપ્યા છે. કંપનીએ સપ્ટેમ્બર બે હજાર ચૌદમાં બે જેમ એકના રેશિયોમાં બોનસ શેર જારી કર્યા, એટલે કે કંપનીએ દરેક શેર માટે બે બોનસ શેર આપ્યા. કંપનીએ સપ્ટેમ્બર બે હજાર સત્તરમાં એક જેમ દસના રેશિયોમાં બોનસ શેર આપ્યા હતા. એટલે આ પછી ભારત ઇલેક્ટ્રોનિક્સે સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં બે જેમ એકના રેશિયોમાં બોનસ શેર આપ્યા હતા. એટલે કે ત્રણ વખત રોકાણકારોને બોનસ શેર મળ્યા છે. જો આપણે દસ વર્ષમાં આપેલા બોનસ શેર ઉમેરીએ તો એક લાખ રૂપિયામાં ખરીદેલા આઠ હજાર બસો પચાસ શેર વધીને એક્યાસી હજાર છસો પંચોતેર શેર થાય છે. ભારત ઇલેક્ટ્રોનિક્સનો શેર બાર એપ્રિલ બે હજાર ચોવીસ ના રોજ બસો તેત્રીસ રૂપિયા ઉપર બંધ થયો. આ હિસાબે એક્યાસી હજાર છસો પંચોતેર શેરની વર્તમાન કિંમત એક કરોડ નેવું લાખ ઓગણએંસી હજાર બસો એસી રૂપિયા થાય છે. આ તો ફક્ત શેર અને બોનસ શેરની વાત થઈ. દસ વર્ષ દરમિયાન કંપની આપેલા ડિવિડન્ડની ગણતરી તો કરવામાં જ નથી આવી, જે ફાયદો વધારામાં છે, એટલે કે એક્સ્ટ્રા ડિવિડન્ડ પણ આપેલું છે કંપનીએ. છેલ્લા પાંચ વર્ષમાં ભારત ઇલેક્ટ્રોનિક્સના શેરમાં જબરદસ્ત વધારો થયો છે. કંપનીએ શેર પાંચ વર્ષમાં છસો છસો ઓગણત્રીસ ટકા વધ્યા છે. બાર એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ શેરની કિંમત એકત્રીસ રૂપિયા બેતાલીસ પૈસા ઉપર હતી. ભારત ઇલેક્ટ્રોનિક્સના શેર બાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બસો તેત્રીસ રૂપિયા સાઠ પૈસા ઉપર બંધ થયા. તેમજ કંપનીના શેરમાં છેલ્લા એક વર્ષમાં એકસો સત્યાવીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. કંપનીના શેર છેલ્લા એક વર્ષમાં કંપનીના શેર એક સો પોઈન્ટ સો રૂપિયા એસી પૈસા રૂપિયાથી વધીને બસો તેત્રીસ રૂપિયા સાઠ પૈસા ઉપર થયા છે. આ રીતે છ મહિનામાં કંપનીના શેરમાં છાસઠ ટકાનો વધારો જોવા મળ્યો છે. ભારત ઇલેક્ટ્રોનિક્સના share fifty two week high બસો પાંત્રીસ રૂપિયા ચાલીસ પૈસા છે, જ્યારે ફિફ્ટી ટુ વીક લો નવ્વાણું રૂપિયા પચાસ પૈસાનો છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એક એવી સરકારી કંપની વિશે જેમાં તમે બે હજાર ચૌદમાં વિશ્વાસ કરીને રોકાણ કર્યું હોત તો તમે આજે કરોડપતિ બની ગયા હોત. સાથે સાથે કંપનીએ ડિવિડન્ડ પણ આપ્યું છે આ સમયગાળા દરમિયાન અને રોકાણકારોને ત્રણ વખત બોનસ શેર પણ આપ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.